આવનારી 3 કલાક માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. સૂર્યનારાયણ ભગવાનનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં નવું આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આંબાલાલ પટેલ દ્વારા નદી નાળા છલકાય અને ડેમ ફાટી પડે તેવા ભયંકર વરસાદની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે ગુજરાત ઉપર નવું નક્ષત્ર શરૂ થયું છે. નવા નક્ષત્રની શરૂઆતની સાથે આ વર્ષે આદ્રા નક્ષત્ર 2025 દરમિયાન જે આદ્રા નક્ષત્રનું વાહન ઉંદર માનવામાં આવે છે, જે શુભ જ ખૂબ જ લાભદાયી ગણવામાં આવે છે. વાહન ઉંદર હોવાથી સારી માત્રાની અંદર વરસાદનો યોગ ગુજરાતમાં બનતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આ નક્ષત્રની અંદર ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે, કારણ કે આ નક્ષત્ર બેસવાની સાથે દેશના મોટા મોટા વિસ્તારોમાં મોટા મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. આકાશની અંદર ઘનઘોર કાળા ડિબાંગ વાદળો ચડતા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. આમ નવા નવા વાદળોની વચ્ચે ગુજરાતમાં ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરતું પણ જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, આદ્રા નક્ષત્રની અંદર જે વાવણી કરવામાં આવે છે, જે ખૂબ જ લાભદાયી ગણવામાં આવે છે. આ નક્ષત્રની શરૂઆતની સાથે વરસાદનું જોર પણ વધતું જોવા મળવાનું વરસાદનું જોર પણ વધતું જોવા મળતું હોય છે. આ વર્ષે વરસાદ સારો રહે તેવી પણ શક્યતા માનવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતના વિસ્તારો ઉપર એક સાથે બે બે નવી વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. વરસાદીય સિસ્ટમ સક્રિય થવાના કારણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. આ નક્ષત્રની અંદર વરસાદનો સારો યોગ બનતો હોવાના કારણે ગુજરાતની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારમાં અત્યારે નવી નવી સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેવા એંધાણો જોવા મળી રહ્યા છે. આમ નવા નક્ષત્રની શરૂઆતની સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારથી રાજસ્થાનના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ રીતસરનો ચોતરા કાઢે તેવા ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આવનારી 26 તારીખ સુધી ગુજરાતમાં સતત વરસાદીય માહોલ સક્રિય બનીને ગુજરાતમાં ચોતરા કાઢતો જોવા મળવાનો છે. આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે અત્યારે ગુજરાતમાં કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળો ગુજરાતમાં છવાયેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની શક્યતા રહેલી છે જેની આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, રાજસ્થાનના જોધપુરના વિસ્તારથી કોટા, ઉદયપુર અને ઝાંસીના વિસ્તારથી આગ્રા, ભોપાલના વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ આવી રીતનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી પણ આવતો ભેજયુક્ત પવન હવે ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. ખાસ કરીને આવનારી 3 કલાકમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સાબેલાધાર વરસાદને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે, જેમાં થરાદના વિસ્તારથી પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારમાં, રાધનપુરના ક્ષેત્રોથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ વરસાદનું રીતસરનું ભયંકર જોર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર અત્યારે મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનીને પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઉત્તરીય સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર સુધી એક મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. સૂર્યનો આદ્ર નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે જ દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમ કે ભાવનગર, અલંગ અને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારો, ઉનાના ક્ષેત્રથી વેરાવળના પંથકોની અંદર, પોરબંદરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ભાણવડ, સલાયા, જામનગર, જુનાગઢ, ગોંડલ, અમરેલી, જસદણ, રાજકોટ, ચોટીલાની સાથે બોટાદના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં હવાના દબાણની સાથે વરસાદનું મોટો સંકટ વધતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકમાં આદ્રા નક્ષત્ર દરમિયાન વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને સદાબહાર લીલાછમ જંગલો એવા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે અરબ સાગરના પવનો દક્ષિણીય ગુજરાતના વલસાડના વિસ્તારમાં, બિલીમોરાના પંથકથી સાપુતારાના વિસ્તારમાં, આહવાના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે.
નવસારી, બારડોલી, વ્યારા અને સુરતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના ક્ષેત્રથી દહેજ, જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારમાં હાલ વાતાવરણની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે આજથી લઈને આવનારી 26 તારીખ સુધી જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપીના વિસ્તારોની અંદર, સાથે સાથે નવસારીથી ડાંગ અને વલસાડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની સૌથી મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ કાળા ડિબાંગ વાદળો અને શિયર ઝોનની સાથે ઓફ શોફ સ્ટ્રફવાળી નવી નવી સિસ્ટમનું દબાણ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ધોળકાના વિસ્તારથી ખંભાત, નડિયાદ, અહેમદાબાદના વિસ્તારથી વડોદરા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની ગતિવિધિઓ જોર પકડતી જોવા મળી રહી છે અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વાતાવરણ ઉપર પણ અત્યારે ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કરાચીના વિસ્તારથી લઈને ઓમાનના વિસ્તારમાંથી આવતા પવનોની તીવ્રતા કચ્છના વિસ્તારોમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છના હવામાનની અંદર પણ નવી નવી હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં આવનારી કલાકમાં રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, માંડવીના વિસ્તારથી નળિયા અને લખપતના વિસ્તારમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ એક સાથે બે બે નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ સાથે જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને નવી માહિતી અનુસાર કયા કયા જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને કયા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ઘરના બારી બારણા કરી દેજો બંધ, કારણ કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ રીતસરનો ચોતરા અને ભૂક્કા કાઢતો હોય તેમ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં જળબંબાકાર વરસાદ વેરતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી નવીન લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાથી ઉત્તરીય સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 26 તારીખ સુધીમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વેરતો જોવા મળવાનો છે. તો કયા કયા જિલ્લામાં અતિ ભયંકર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તે તરફ માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને આજ રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા અને બનાસકાંઠા આ બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં વરસાદના ભારે જોરને લઈને વલસાડથી લઈને નવસારીના વિસ્તાર અને બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠાના વિસ્તાર, આમ ચાર જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. બાકીના વિસ્તારોમાં ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં કચ્છના વિસ્તારથી જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, પાટણના વિસ્તારથી મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, આણંદના વિસ્તારથી ખેડા, પંચમહાલના વિસ્તારથી દાહોદ, મહીસાગર અને અરવલ્લીના જિલ્લામાં ભયંકરથી ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ધીમી ગતિએ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં આવનારી કલાકમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચના વિસ્તારથી નર્મદા અને સુરતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ખાસ કરીને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના વિસ્તારમાં આજે બારે મેઘ ખાંગા થયા હોય તેમ અતિ ભયંકર વરસાદનો આદ્રા નક્ષત્રની અંદર મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.